વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લાના માંડવી ખાતેના સાંસદ પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી કાર્યક્રમ યોજાયો. સુરત વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી અંતર્ગત માંડવી રેસ્ટ હાઉસ સ્થિત કૌશલ્ય વર્ધન તાલીમ કેન્દ્ર ખાતે સાંસદ શ્રી પ્રભુભાઈ એન વસાવાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. વન્યજીવ સંરક્ષક ધારો ઓગણીસો બોતેર અંતર્ગત કાયદાઓ, ગુજરાતની જૈવિક વિવિધતા અને વન સંપદા, સુરત જિલ્લાનો વન વિસ્તાર અને પ્રાકૃતિક પરિવેશ વિશે ચર્ચા વિચારણા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત વાત કરીએ તો આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું કે વન્યજીવોનું નૈસર્ગિક રહેઠાણ વૃક્ષો, જંગલો આપણી પ્રાચીન સંસ્કૃતિ વન્ય પ્રાણીઓનું જતન કરતા શીખવે છે. પર્યાવરણને જીવંત રાખવાના પ્રયાસોથી તેમની સાથે વન્ય પ્રાણીઓને બચાવવાની પણ ખેવના જાગી ઉઠશે.
જી, આજના કાર્યક્રમને લઈને.
સુરત જિલ્લા વન વિભાગ દ્વારા આજે માંડવી ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના વન વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ, વન સમિતિથી લઈને વન વિભાગના અધિકારીઓ અને સમાજસેવી જે સંસ્થાઓ છે, વન્ય પ્રેમી, વન્ય જીવો પ્રેમી જે સંસ્થાઓ છે, એમના પ્રતિનિધિઓ પણ અહીંયા ઉપસ્થિત હતા અને એમની સરાહનીય કામગીરીને બિરદાવવા માટે એમને મોમેન્ટો આપીને એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજે જણાવતા આનંદ થાય કે આજે દીપડો એક વન્ય પ્રાણીને માનવ મિત્ર બનાવીને જે સૃષ્ટિના સર્જન સાથે કે માનવ જીવન સાથે જેમનો નાતો જોડાયેલો છે, કે દીપડો એવું પ્રાણી છે કે એ માનવ વસ્તીની સાથે જ એ જીવવા માટે ટેવાયેલું છે, ત્યારે એમની જે ઓછી થતી વસ્તીને આજે સો ટકા કરતાં વધારે એને છેલ્લા પાંચ વર્ષમાં જે અવેરનેસ અને એમનું જે જતન કરીને જે વન વિભાગે અને સમાજસેવી સંસ્થા જે કામ કર્યું છે, ત્યારે એમને સરાહના કરું છું, એમને અભિનંદન પાઠવું છું. અને કેન્દ્ર સરકારની તેમજ રાજ્ય સરકારની યોજનાઓ દ્વારા વન્ય વન ઉછેર સાથે કામ કરતા નાના લોકોને પણ આર્થિક ઉપાર્જનમાં જોડવા માટે જે વન વિભાગ કામ કરી રહ્યો છે, ત્યારે એમની પણ સરાહના સાથે અભિનંદન પાઠવું છું.
तो मेरा नाम आनंद कुमार, मैं डी सी एफ सूरत में फर्ज बजाऊं। आज इनका कार्यक्रम है national wild life week celebration. वो अक्टूबर बे से आठ तक मतलब इनका हम मतलब उजवणी करते। आज कार्यक्रम मतलब इनका मेन कार्यक्रम हमारा ये मांडवी का आते हम मतलब इनका आयोजन किया है। इसके अंदर पर्टिकुलरली मैन लेपर्ड के ऊपर मतलब इनका पूरा कार्यक्रम का वो आयोजन मतलब इनका तैयार किया। तो अवेयरनेस के साथ मतलब इनका साथ में एक एक्सपीरियंस शेयरिंग प्रोग्राम भी मतलब इनका वो आयोजन किया। एक्सपीरियंस शेयरिंग प्रोग्राम आते मतलब particularly wild life conservation society से मतलब इनका वो रिसर्च स्कॉलर और पर्टिकुलरली मतलब इनका वो प्रेस का रोल, पर्टिकुलरली मीडिया का रोल लेपर्ड कंजर्वेशन है, इसका मतलब इनका वो ये भी मतलब इनका वो आयोजन किया है।